કેમ છો મિત્રો? આપ સૌનું સ્વાગત છે આપ સૌની યુટ્યુબ ચેનલ MJ Career Academy. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ગુજરાતના સાંસ્કૃતિક વારસાનો ખૂબ જ નાનો ટોપિક, પણ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વનો ટોપિક, એટલે ગુજરાતની વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ. આપણે મિત્રો જોવા જઈએ તો હાલમાં ગુજરાતમાં કુલ 4 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. એમાં પ્રથમ નંબરની આપણે જોવા જઈએ તો પ્રથમ નંબરની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે આપણી ચાંપાનેર, જે વર્ષ 2004માં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ઘોષિત થઈ, જેનું સ્થળ છે જિલ્લો પંચમહાલ, અને પંચમહાલમાં ચાંપાનેર આવેલું છે, એ તમને ખ્યાલ જ છે. મિત્રો, આપણે વાત કરીએ તો હેરિટેજ સાઇટમાં સ્થાન પામેલ ગુજરાતની પ્રથમ, 2004માં ગુજરાતની પ્રથમ, પરંતુ ભારતની 26મી સાઇટ એટલે કે ચાંપાનેર છે, જેના કબૂતરખાનાથી પ્રખ્યાત છે, જે કબૂતરખાનું મોહમ્મદ બેગડા દ્વારા બનાવવામાં આવેલું હતું. મોહમ્મદ બેગડાને આપણે ગુજરાતના ઇતિહાસમાં જોઈએ તો મોહમ્મદ બેગડાએ ગુજરાતના બે ગઢ જીત્યા હતા, જેથી જેનું નામ મોહમ્મદ બેગડા પડ્યું. ક્યાં ગઢ? તો કે પેલો એક પાવાગઢ, જ્યાં પતઈ રાવળ રાજા જયસિંહને હરાવી અને પાવાગઢ ઉપર રાજ કર્યું. બીજા નંબરનું હતું આપણું જુનાગઢ, જ્યાં તેમણે રાજા રામમલ્લિકને હરાવી અને ત્યાં પોતાનું રાજ્ય સ્થાપ્યું હતું. બીજું આપણે જોઈએ તો કે ચાંપાનેરમાં કાગળ પરની ઓઇલ પેઇન્ટિંગો જોવા મળે છે. ઓઇલ પેઇન્ટિંગ તથા કબૂતરખાનાને લીધે તેને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં 26મું સ્થાન મળ્યું છે. નેક્સ્ટ આપણે જોઈએ તો ગુજરાતની બીજા નંબરની વર્લ્ડ હેરિટેજ સાઇટ. ગુજરાતની બીજા નંબરની વર્લ્ડ હેરિટેજ સાઇટ કહીએ તો તે છે પાટણની રાણકી વાવ. મિત્રો, આના નામમાં જ તેનું સ્થળ છુપાયેલું છે. તો ક્યાં આવ્યું છે? તો પાટણમાં. તો કે એને વર્ષ 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે. મિત્રો, પાટણની રાણકી વાવ આપણે જોઈએ તો તે બાંધનાર હતા રાણી ઉદયમતી. રાણી ઉદયમતીએ તેના પતિ ભીમદેવ પ્રથમની યાદમાં આ વાવ બંધાવવામાં આવી હતી. મિત્રો, બીજું આપણે ઇતિહાસની નજરે જોવા જઈએ તો કે રાણી ઉદયમતી તે આપણા જુનાગઢના રાજા રા ખેંગાર, એટલે કે કયો વંશ? તો કે ચુડાસમા વંશ, રા ખેંગારના દીકરી હતા રાણી ઉદયમતી. બીજું આપણે જોઈએ તો કે જે ગુજરાતની દ્વિતીય, ગુજરાતની બીજા નંબરની તથા ભારતની 31મા નંબરની સાઇટ છે. પાટણની રાણકી વાવ ગુજરાતની બીજા અને ભારતની 31મા નંબરની સાઇટ છે. બીજું જોઈએ ઇતિહાસમાં તો કે પ્રબંધ ચિંતામણી નામના ગ્રંથમાં આ વાવનો ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, બીજું આપણે ઇતિહાસમાં જોવા જઈએ તો કે પ્રબંધ ચિંતામણીમાં ચાવડા વંશ, સોલંકી વંશ તથા વસ્તુપાલના ચારિત્ર્યનો ઉલ્લેખ પણ પ્રબંધ ચિંતામણી ગ્રંથમાંથી આપને જોવા મળે છે. પ્રબંધ ચિંતામણી નામનો ગ્રંથ જૈન લેખક મેરુતુંગ સુરી દ્વારા લખવામાં આવ્યો હતો. મિત્રો, હવે આપણે આ વાવની શૈલી જોવા જઈએ તો આ વાવની શૈલી મારુ ગુર્જર છે તથા આમાં જે પથ્થરો આવેલા છે તે પથ્થરો લાલ ઈરાની શૈલીમાં પથ્થરો આવેલા છે. અને જો મિત્રો આપણે આની કોતરણીની વાત કરીએ તો આમાં કોતરણી દ્રવિડ શૈલીમાં કરવામાં આવી છે. મિત્રો, જરાય કન્ફ્યુઝ થતા નહીં, જો વાવની શૈલી કે તમને તો મારું ગુર્જર આવશે તથા જો પથ્થરો વિશે તમને પૂછે તો તેમાં ઈરાન શૈલી આવશે તથા જો તમને કોતરણી વિશે પૂછે ને તો દ્રવિડ શૈલી આવશે. આમાં જરાય કન્ફ્યુઝ થતા નહીં. મિત્રો, આપણે વાવના પ્રકાર જોવા જઈએ તો આ વાવ જયા પ્રકારની છે, એટલે કે ત્રણ મુખ વાળી છે. મિત્રો, આપણે જો વાવના પ્રકારો વિશે જાણવા જઈએ તો કે જે વાવ એક મુખ એટલે પ્રવેશવાનું દ્વાર એક જ હોય તો તેને નંદા પ્રકારની વાવ કહેવાય. જો પ્રવેશ દ્વાર બે હોય તો તેને ભદ્રા કહેવાય અને જો પ્રવેશ દ્વાર ત્રણ હોય તો તેને જયા કહેવાય અને જો પ્રવેશ દ્વાર ચાર હોય તો તેને વિજયા કહેવાય. મતલબ આ વાવ છે તે જયા પ્રકારની છે. મિત્રો, ઇતિહાસમાં એવું પણ કહેવામાં આવે છે કે આ વાવને ચાર મુખ હતા. ઉત્ખનન કરતી વખતે આ વાવમાં ચાર મુખ જોવા મળ્યા હતા, પણ કુદરતી આપત્તિને લીધે એક મુખ બુરાઈ ગયું હોય અને અત્યારે હાલમાં ત્રણ જ હોય, તેથી આ વાવને જયા પ્રકારની વાવ કહેવામાં આવે છે. મિત્રો, નેક્સ્ટ આપણે જોઈએ તો ગુજરાતની ત્રીજા નંબરની વર્લ્ડ હેરિટેજ સાઇટ વિશે જોશું તો તે છે જૂનું અમદાવાદ શહેર, જેને વર્ષ 2017માં વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ તરીકે સ્થાન પામ્યું હતું.
મિત્રો, અમદાવાદની આપણે વાત કરીએ, ઇતિહાસમાં જોવા જઈએ તો તે અહેમદાબાદ અહેમદ શાહ પ્રથમ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. ક્યારે? તો કે ઈસવીસન 1411માં. મિત્રો, અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં સ્થાન પોતાના 54 સ્થળોને લીધે મળેલું છે. મિત્રો, જૂનું અમદાવાદ આપણે જોવા જઈએ તો તેમાં ઘણી પોળો અને ઘણી એવી વસ્તીને એ આવેલી છે જે પૌરાણિક મહત્વ ધરાવે છે તથા તેનું જે બાંધકામ છે તે પણ બહુ બહુ જ કોતરણી કામવાળું છે, જેના લીધે તેને વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં સ્થાન મળ્યું છે. મિત્રો, અમદાવાદ એ ભારત અને ગુજરાતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ શહેર છે. મિત્રો, આમાં જરાય કન્ફ્યુઝ ન થતા. મિત્રો, જો શહેર આવે તો તે અમદાવાદ છે. વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પ્રથમ સ્થાન મેળવનાર શહેર હોય તો તે છે અમદાવાદ. ગુજરાતની ત્રીજા નંબરની તથા ભારતની 36મા નંબરની સાઇટ છે. અમદાવાદ એ એશિયાનું જોવા જઈએ તો ત્રીજા નંબરનું વર્લ્ડ હેરિટેજ શહેર છે. મિત્રો, અહીંયા તમે જરાય કન્ફ્યુઝ ન થતા. જો એમ કે ગુજરાતનું વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં પ્રથમ સ્થાન મેળવનાર શહેર પૂછે તો તે અમદાવાદ આવશે અને જો એમ કે ત્રીજા નંબરનું વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થળ મેળવનાર સાઇટ્સ પૂછે તો તે આવશે જૂનું અમદાવાદ. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ જોઈએ ચોથા નંબરની અને છેલ્લી વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ ગુજરાતમાં, તો તે છે ધોળાવીરા. ધોળાવીરાને 2021માં વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં સ્થાન મળ્યું છે. મિત્રો, ધોળાવીરા વિશે આપણે વાત કરીએ તો તે સ્થળ છે તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છમાં આવેલું છે. જો મિત્રો તમને બેટ કે તો તે ખદીર બેટમાં આવેલું છે. તે લુણી નદીના કિનારે આવેલું છે. મિત્રો, નદીનું ખાસ યાદ રાખજો, ઘણી વખત નદીઓના નામ ઉપર કે ધોળાવીરા છે, લોથલ છે, કયા નદીના કિનારે આવેલ છે એવું પૂછ્યા રાખે છે. એટલે આ યાદ રાખજો, ધોળાવીરા છે તે લુણી નદીના કિનારે આવેલું છે. સંશોધનની આપણે વાત કરીએ તો ઈસવીસન 1990-91માં જગતપતિ જોશી તથા RS Bisht દ્વારા આનું ધોળાવીરાનું સંશોધન કરવામાં આવ્યું હતું. મિત્રો, ધોળાવીરામાં 10 અક્ષરોનું સાઇનબોર્ડ જોવા મળે છે, જે સાઇનબોર્ડ વિશ્વનું પ્રથમ સાઇનબોર્ડ તરીકે ઓળખાય છે. એમાં જે લિપિ છે સિંધુ લિપિ કહેવાય છે, જે હજી સુધી ઉકેલાઈ શકી નથી.
તે લિપિ ચિત્રકાર સ્વરૂપે હોય છે. મિત્રો, જો આપણે જોવા જઈએ તો ગુજરાતની ચોથા નંબરની અને ભારતની 40મા નંબરની આ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. મિત્રો, હવે આપણે જોવા જાય તો ગુજરાતમાં હાલ સુધીમાં કુલ ચાર વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જેના વિશે આપણે ડિટેલ્સમાં જાણ્યું છે. તો મિત્રો, ગુજરાતની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં બસ આટલું જ છે. તો આશા છે કે મિત્રો, તમને આ અમારો વિડીયો ગમ્યો હશે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો. જો તમે અમારા ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમારા મિત્રો મંડળમાં કોઈ આવી તૈયારી કરતા હોય તો તેને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. તો હવે આપણે મળીએ એક નવા જ વિડીયોમાં એક નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.